હેલો, નમસ્કાર દોસ્તો, મારા અને મારા પરિવાર તરફથી તમને સૌને હેપી Uttrayan. આજે હું બનાવીશ મારા દીકરાનું એકદમ ફેવરેટ છે અને Uttrayan સ્પેશિયલ એવું મમરાના લાડવા. મમરાના લાડવા બનાવવા માટે મેં 2 મોટા વાટકા જેટલા મમરા લીધા છે અને એક નાની વાટકી ગોળ લીધો છે. મમરાને મેં ચાળી અને એકદમ સાફ કરીને લીધા છે, જેથી તેમાં જે ઝીણું ઝીણું કચરું હોય તો તે બધું નીકળી જાય. મીડિયમ ગેસની આંચ પર જાડા તળિયાવાળી મેં પેન લઈ લીધેલી છે અને હવે મમરાને તેમાં મેં એડ કરી દીધા છે. હવે મમરાને આપણે બરાબર શેકી લઈએ. જો આ રીતે અવાજ આવે ને એટલે આપણે સમજી લેવાનું કે આપણા મમરા બરાબર શેકાઈ ગયા છે. હવે મમરાને ઠંડા થવા માટે હું બીજા વાસણમાં કાઢી લઈશ. હવે તે જ પેનમાં મેં 1 ચમચી ઘી એડ કરી દીધેલું છે અને તેમાં 1 વાટકી જેટલો ગોળ ઉમેરી લીધેલો છે. ગેસની ફ્લેમ આપણે એકદમ લોથી મીડિયમ જ રાખશું. ચમચાની મદદથી આપણે સતત ગોળને ચલાવતા રહીશું. ગોળ આપણો સરસ જો પીગળી ગયો છે, પણ હજી તેને 1 મિનિટ સુધી આપણે બરાબર ચમચાથી ચલાવતા રહીશું, જેથી ગોળ આપણો બરાબર ફૂલી જાય અને તેનો રંગ પણ થોડોક બદલાઈ જાય. તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ સરસ એનો પાયો પણ થઈ ગયો છે અને રંગ પણ થોડોક બદલાઈ ગયો છે. હવે ગોળનો પાયો ચેક કરવા માટે એક વાટકીમાં થોડુંક પાણી લઈ લીધેલું છે અને આ પીગળેલો ગોળને આપણે તેમાં એડ કરશું આવી રીતે. તો તમે જોઈ શકો છો આપણો ગોળ એક જગ્યાએ ભેગો થઈ જાય છે, એટલે કે મતલબ આપણો પાયો એકદમ રેડી છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને તેમાં થોડા થોડા મમરા એડ કરતા રહીશું અને બરાબર મિક્સ કરતા રહીએ.
હવે આ ગરમ મિશ્રણને જ આપણે થોડાક પાણીવાળા હાથ કરીને એના લાડવા બનાવી લઈએ. જો આપણા લાડવા પણ બનીને એકદમ રેડી થઈ ગયા છે. તો એકદમ રેડી છે આપણા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મમરાના લાડવા.
આજની મારી recipe તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. Recipe ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા recipe વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.